દાંતામાં ભૂતિયા શિક્ષકની પોલ ખુલી ગઈ છે. દાંતા તાલુકાના મગવાસ પ્રાથમિક શાળામાં ગઈકાલે એક ભૂતિયા શિક્ષકની પોલ ખોલવામાં આવી હતી. Story report by Rohit Dayani, Danta.
Kanaiyalal જે છે કેટલા સમયથી ગેરહાજર છે અને કઈ બાબતને લઈને અહીંયા રજાઓ મૂકેલી છે અને શું કહેવું બને છે આપનું, એ બાબતે શું કાર્યવાહી કરેલી છે?
3/1/2023થી સદર શિક્ષક ગેરહાજર છે.
હમ.
એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર.
હમ.
અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ 3/1/2023એ ગેરહાજર છે, તો એના પછી 9/1/2023એ, 10/2/2023એ, 25/3/2023એ, 10/4/2023એ, એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પે સેન્ટર શાળા મારફતે.
હમ. હમ.
અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી.
હમ. હમ.
હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી.
હમ.
પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.
બરોબર છે.
જી સાહેબ, તમારી આ શિક્ષક સાથે કોઈ વાત થઈ છે, આવવાના છે કે નહીં આવવાના છે?
એ શરૂઆતના તબક્કે એ વખતે વાત થયેલી તો કે મારે આવું નથી, એના પછી તો એમનો ફોન કોઈ લાગતો નથી અથવા તો ફોન આપણો કોઈ વાર લાગ્યો હોય તો રિસીવ કરતા નથી.
આ શિક્ષક કયું ધોરણ ભણાવે છે અને કયો વર્ગ ફાળવેલો છે?
એ 6થી 8માં ગણિત વિજ્ઞાન વિષયના શિક્ષક છે. એટલે આમ તો વર્ગમાં તો કેવું હોય, 6થી 8માં તો અમારી તાસ પદ્ધતિ હોય, એટલે 6થી 8ના તમામ ધોરણમાં એમનો તાસ લેવાનો હોય.
હમ. હાલ તબક્કે એની જગ્યા ઉપર કોણ છે અને કઈ રીતે વ્યવસ્થા કરેલી, શું વ્યવસ્થા કરેલી છે?
સર,
હવે એમાં કેવું છે કે 6થી 8માં ગણિત વિજ્ઞાન વિષયના આપણે બે શિક્ષકોનું મહેકમ છે શાળામાં. એમાંથી એક આ ભાઈ આવતા નથી, એટલે એક આપણે પાસે જે શિક્ષક છે, એટલે એ ક્લાસ જે આપણા અ બ હોય એ બે ભેગા કરી અને એ રીતે સમયપત્રક સેટ કરેલું છે આપણું.
હમ.
આ શિક્ષકે જે ઓળખ રૂપે અહીંયા ફોટા લગાવવામાં આવે છે બધા શિક્ષકોના, તો એમને ફોટો પણ નહીં આપ્યો?
ના, એ તો શરૂઆતમાં 17/7/2022માં અહીંયા હાજર થયા, પછી હાજર થઈને પછી તો છૂટક છૂટક રજા ઉપર જ ઉતરી ગયા છે. અહીંયા સરખી નોકરી એક મહિના જેવી જ એમણે કરી છે અને એ સમય દરમિયાન એમણે ફોટો આપેલો નથી. પછી તો 3/1/2023થી તો એ ગેરહાજર જ છે.
હમ.
એટલે શાળામાં ભૂતિયા શિક્ષક તો બરાબર, પણ બોર્ડ ઉપર પણ ભૂતિયા શિક્ષક થઈ ગયા છે એમ?
એ તો આપણે બોર્ડ ઉપર દર્શાવેલું જ છે સતત ગેરહાજર. જુઓ તમે અહીંયા હશે કે
હા.
હમ.
જે નથી તો સતત ગેરહાજર બોર્ડ ઉપર એને દર્શાવી દીધેલું છે.
એ ક્યાંના રહેવાસી છે, કયા ગામના છે, શું કહેવું?
એ એમનું વતન છે હિંમતનગર.
હમ.
એ બીજું કંઈ કામ કરે છે?
ના, એ તો એમના વિશે કોઈ નોલેજ મને છે જ નહીં, કારણ કે અહીંયા નોકરી મારા જોડે કરી જ નથી. એક મહિનો જે નોકરી કરી છે એમાં એમનું કોઈ બેકગ્રાઉન્ડની આપણને ખબર નથી.
ટોટલ કેટલા સમયમાં એક મહિનો કરી છે?
એ 22થી જાન્યુઆરી સુધીમાં ઘણો 7મા મહિનાથી જાન્યુઆરી સુધીમાં, એટલે 4-5 મહિનામાં એકાદ દોઢ મહિનો નોકરી કરેલી છે.
તો આ બાબતે તમે જિલ્લા અને તાલુકા લેવલે કોઈ જાણ કરી હતી?
હા, કરી છે ને, મેં તારીખો કીધી ને તમને, હું કહી દઉં ફરીથી તારીખો, એક મિનિટ.
આવી ગયું, આવી ગયું.
જે જે તારીખે મેં જાણ કરેલી છે એવું તમને તારીખો ફરીથી કહી દઉં. મારી પાસે આખી ફાઇલ તૈયાર જ છે એની.
થોડા થોડા.
હા, 9/1/2023એ મેં મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને જાણ કરેલી છે. એના પછી મેં 1/2/23એ જાણ કરેલી છે. એના પછી 24/3/2023એ જાણ કરેલી છે. એના પછી 10/4/23એ જયકુમાર કનૈયાલાલને જાણ કરેલી છે વોટ્સએપના માધ્યમથી.
તો તાલુકા કક્ષાએથી શું જવાબ શું મળ્યો છે અધિકારી?
હા, તો તાલુકા કક્ષાએથી અમને નોટિસ પાઠવીને પછી એના પછી તાલુકા કક્ષાએથી 10/4/2023એ એમને નોટિસ પાઠવેલી છે, પણ એ હાજર થયેલ નથી, કોઈ પ્રત્યુત્તર આવેલ નથી.
એમને શું પગલાં લીધેલ છે? છતાં એનો કોઈ પ્રત્યુત્તર કરેલો નથી.
એના પછી આપણે એ નોટિસ આપણે એમને વોટ્સએપ કરી હતી, તો વોટ્સએપમાં એમનો જવાબ આવેલો છે કે હું આવવાનો નથી એમ. પછી 19/4/2023એ આપણે પાછી મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબને જાણ કરી કે સાહેબ, તમે જે નોટિસ મોકલી છે એનો કોઈ પ્રત્યુત્તર થયેલ નથી અને શાળા કક્ષાએ અહીંયા હાજર થયેલ નથી, એવી આપણે એમને સાહેબને જાણ કરેલી છે.
અચ્છા, એ અહીંયા આવવાનું ના પાડે છે તે બાબતે કોઈ રાજીનામું કે એવું કશું આપેલું છે ખરા?
ના, કોઈ કશું રાજીનામું એવું કશું નહીં.
આમને આમ જ ગેરહાજર છે.
પછી 25/8/23એ આપણે દર સમયાંતરે દર મહિનાના અંતે ઉપર વડી કચેરીએ જાણ કરી. 25/8/23 આપણે જાણ કરી. એના પછી 4/1/2024એ જાણ કરી. એક વર્ષ પૂરું થયું 4/1/2024એ એમનું ગેરહાજરીનું એક વર્ષ પૂરું થયું, એટલે આપણે એમની પણ ઉલ્લેખ કરી લીધો કે સાહેબ, એક વર્ષ પૂરું થયું છે અહીંયા અને ગેરહાજર છે. એના પછી નવા ટીપીઓ સાહેબશ્રી આવ્યા અહીંયા, તો એ 31/1/24એ જેટલા આગળના રિપોર્ટ કર્યા હતા તમામનો સંદર્ભ નંબર મારી અને 31/1/24એ મહેરબાન તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબશ્રીને આપણે જાણ કરી કે સાહેબ, આ રીતે ગેરહાજર છે ને આટલા આગળ રિપોર્ટ કરેલા છે.
તો પછી અધિકારીઓ એક્શન
તો સાહેબે એના પછી 27/2 નોટિસ આપીને પાછી.
આમ નહીં, એક્શન લેતા કેમ નથી? એક વર્ષ થઈ ગયું છે તો.
હવે એ તો સાહેબનો વિષય છે, મારો વિષય છે નહીં, હું એના વિશે કશું ના કહી શકું. પણ 27/2 સાહેબશ્રીએ જે નોટિસ પાઠવી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.